મિત્રો, તમને મારી જેમ સિંગ ભજીયા તો ભાવતા હશે, પણ તમે ક્યારે સિંગ ભજીયાનું શાક ખાધું છે? ચાલો આજે હું છે ને તેની સંપૂર્ણ રેસીપી જણાવું. સૌપ્રથમ ડુંગળીની પેસ્ટ બનાવી લેવાની છે. ત્યારબાદ ટામેટાને પણ કટ કરી તેની પેસ્ટ બનાવી દેવાની છે. ત્યારબાદ એક કઢાઈ લઈ લેવાની છે, તેમાં લેવાનું છે થોડું તેલ, એની અંદર નાખવાનું છે રાઈ, જીરું, હિંગ, લીમડો, સૂકા લાલ મરચાં, આ બધી વસ્તુ એડ કરી દેવાની છે અને લસણની પેસ્ટ, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ અને ઉપરથી લીલું લસણ. અને ભાઈ જે ડુંગળીની આપણે પેસ્ટ બનાવી હતી ને તેને પણ આમાં નાખી દેવાની છે અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક નાખી તેને 5 મિનિટ પાકવા દેવાનું છે. ત્યાર પછી ટામેટાની ગ્રેવી જે બનાવી હતી ને એ પણ આમાં ઉમેરી દેવાની છે. થોડી હળદર અને આ બધું છે ને 5થી 7 મિનિટ સુધી પાછું પાકવા દેવાનું છે. ત્યાર પછી આપણે એમાં નાખી દેવાનું છે ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને ધાણા જીરું. થોડું જરૂર મુજબ પાણી પર ઉમેરવાનું છે અને આમાં છે ને હવે નાખી દેવાના છે આપણા સિંગ ભજીયા. તેને સરખી રીતે મિક્સ કરી લેવાના છે અને પછી ઉપરથી થોડું મોળું દહીં પણ આમાં નાખી દેવાનું છે. ત્યારબાદ લીંબુનો રસ અને પછી છેલ્લે ધાણાનો વરસાદ કરી દેવાનો છે. આ તૈયાર થઈ ગયું એકદમ ઇઝી સિંગ ભજીયાનું શાક. તમે પણ જો ભાઈ ઘરે આ રીતે બનાવશો ને તો તો આંગળા ચાટતા રહી જશો. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.